હિંમતનગર બહુમાળી ભવન ખાતે ફાયર સેફટી અંગે તાલીમ યોજાઈ સાબરકાંઠા જિલ્લામાં કલેક્ટર શ્રી નૈમેશ દવેના માર્ગદર્શન હેઠળ સહકારી અધિકારીઓ અને કર્મચારીઓની ફાયર સેફટી અંગેની તાલીમ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર હિંમતનગર ખાતે યોજાઇ હતી આગનો બનાવ બને તો આપત્તિ સમય શું કરવું જોઈએ તે અંગે સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને ફાયર વિભાગ દ્વારા તાલીમ આપવામાં આવી આ તાલીમમાં સરકારી કચેરીઓમાં લગાવેલા અગ્નિશામક યંત્રનો આપત્તિ સમય ઉપયોગ કઈ રીતે કરવો તે અંગે ડેમો દ્વારા સમજ આપવામાં આવી આ તાલીમમાં હિંમતનગર શ્રી ડિઝાસ્ટર હિતેશ ચાવડા નાયબ શ્રી ડિઝાસ્ટર અશોકભાઈ પટેલ બહુમાળી ભવન હિંમતનગર ખાતેના સો જેટલા અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રી ઉપસ્થિત રહ્યા હતા હિંમતનગર બહમાળી ભવન ખાતે ફાયર સેફટી અંગે તાલીમ યોજાઈ સાબરકાંઠા જિલ્લામાં કલેકટરશ્રી નયમેશ દવેના માર્ગદર્શન હેઠળ સહકારી અધિકારીઓ અને કર્મચારીઓની ફાયર સેફટી અંગેની તાલીમ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર હિંમતનગર ખાતે યોજાઇ હતી આગનો બનાવ બને તો આપત્તિ સમયે શું કરવું જોઈએ તે અંગે સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને ફાયર વિભાગ દ્વારા તાલીમ આપવામાં આવી આ તાલીમમાં સરકારી કચેરીઓમાં લગાવેલા અગ્નિશામક યંત્રનો આપત્તિ સમય ઉપયોગ કઈ રીતે કરવો તે અંગે ડેમો દ્વારા સમજ આપવામાં આવી આ તાલીમમાં હિમતનગર મામલેદાર શ્રી હિતેશ ચાવડા નાયબ મામલેદાર શ્રી અશોકભાઈ પટેલ બહુમાળી ભવન હિંમતનગર ખાતેના સો જેટલા શ્રીઓ અને કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા એવા રાજકુમલસિંહ પરમાર ભારતની અસ્મિતા સાબરકાંઠા સાહેબ કલેક્ટર આદેશ અનુસાર અત્રેની બહુમાળી ભવન જ્યાં વિવિધ પ્રકારની બધી સરકારી કચેરીઓ આવેલી છે એ તમામ કચેરીઓના કર્મચારીઓ શ્રીઓ અને દરેકને બોલાવી અને આજે ફાયર પ્રાથમિક ધોરણે જે આગ લાગે છે ફાયર રેસ્ટિંગ જે દરેક જગ્યાએ હોય છે પણ એનો હાઉ ટુ યુઝ કઈ રીતે યુઝ કરવો એ આપણને ખ્યાલ નથી હોતો એના કારણે નાની દુર્ઘટના છે એ મોટી દુર્ઘટનામાં પરિણમતી હોય છે તો એ જગ્યાએ આજે અમે સરકારી કચેરીઓમાં તમામ સરકારી કચેરીઓમાં આ રીતનું એક ડ્રાઈવ ચલાવી રહ્યા છીએ કલેક્ટર સાહેબના આદેશ અનુસાર દરેક સરકારી કચેરીઓમાં જે ફાયર એસ્ટિંગ લગાયેલા છે એને પ્રાથમિક ધોરણે કઈ રીતે ઉપયોગ કરવો તો એ અમે લાઈવ ડેમો સાથે દરેક કર્મચારીશ્રીઓને સમજાવેલું છે